Audio Jungle.
પાટણ જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ બુટલેગરો બન્યા બેફામ. હારીજના ખાખડી રોડ પર પોલીસે વિદેશી દારૂ ભરેલ ઇકો સ્પોર્ટ ગાડી ઝડપી. પાટણ જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલા બુટલેગરો બન્યા બેફામ. હારીજના ખાખડી રોડ પરથી પોલીસે વિદેશી દારૂ ભરેલી ઇકો સ્પોર્ટ ગાડી પકડી પાડી. પોલીસે વિદેશી દારૂ સાથે બે બુટલેગરોની કરી અટકાયત. પોલીસે સ્થળ પરથી રવિન્દ્રસિંહ સોલંકી તેમજ જયરામ પુનિયાની કરી અટકાયત. હારીજ પોલીસે બાતમીના આધારે ખાખડી રોડ પરથી વિદેશી દારૂ ભરેલી ગાડી ઝડપી. બુટલેગરોની કારમાં વિદેશી દારૂ ભરેલ બોટલ નંગ બારસો પંદર, કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો ત્રેપનનો મુદ્દામાલ કર્યો જપ્ત. ઇકોસ્પોર્ટ કાર કિંમત ત્રણ લાખ તેમજ મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર પણ જપ્ત. હારીજ પોલીસે બુટલેગરો પાસેથી કુલ ચાર લાખ ઓગણએંસી હજાર ત્રણસોનો મુદ્દામાલ કર્યો જપ્ત. બ્યુરો રિપોર્ટ, પાયલ સોલંકી, સમી.